બનાવું.
ગારો કરો મત ખોટો.
ઘર મારી બેનનું છે, તારું તું અમારા ગામમાં રહે, અમે તારા ગામમાં નથી રહેતા, એટલે બધું દબાવે, બરોબર?
હવે
આવતીકાલના ભાવિ શિક્ષક આવી જાય એમ ને?
તું આવતીકાલનો ભાવિ શિક્ષક.
હા, આવતીકાલ
અમારે અત્યારથી હા હવા.
હવા સારી. હું જો પાછો આવી ગયો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ અંધરાધાર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. પહેલાં તો તો એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે આપણે. ને આપણે જવાનું છે આપણે ઉના, કેમ કે અજયભાઈને લાગી ગયું થોડુંક, લાગી ગયું હતું. પહેલાં અમે ગયા હતા ને ફરવા ત્યારે, ને આપણે વિડીયોમાં બતાવ્યું નહોતું. અત્યારે એને ટાંકા આવ્યા, છ ટાંકા જેવું આવ્યું, તો એ એને હવે ડ્રેસિંગ કરાવવાને જવાનું છે. તો હું ને કે મારે ભેગું હાલ, તો હું ને હવે અજય જાય ઉના ડ્રેસિંગ કરાવવા. છ ટકા જેવું આવ્યું હતું, એટલે આગળ હવે આવે છે, પછી આપણે જઈએ અને મળીશું. કંઈક નવું હશે તો દેખાડશું તમને. હોસ્પિટલે જવાનું છે, બને રહેજો વિડીયોમાં. નવા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉના એ બધા તો આવું લાગ્યું.
હા, ફાઇનલ એનો
હવે ડ્રેસિંગ કરાવી ડ્રેસિંગ કરાવી લઈએ.
આજે એનું ડ્રેસિંગ કરાવવાનું છે. હા, તો હવે અમે ઉના ફાઇનલી પહોંચી ગયા છે, બરોબર?
હમ ફાઇનલી ઘેર મૂકી ગયા કા?
હા ઓ ભાઈ,
હે ને લાલ?
લાલાભાઈ ડ્રેસિંગ થઈ ગયું.
હા, ને જો સલ્લા ની આવી ગયા પાંચ વાગ્યાના, આપણે નતા એમ ને.
ના અમે તો
કઈ ના આવી ગયા?
કહીએ હા
કી એના
સાધન આવે આજ તો સાતવી તારા હાથમાં.
ચા પીવો તારે? ચા બાબર નહીં મળે, દીકરો તો ગારો કરો મત ખોટો.
બનાવું.
ઘર મારી બેનનું છે, તારું તું અમારા ગામમાં રહે, અમે તારા ગામમાં નથી રહેતા, એટલે બધું દબાવે, બરોબર?
કેજો કોમેન્ટ કરીને.
હા,
હું કોમેન્ટ કરીને કહ્યો તો હકીકત છે
હકીકત છે એ છે, તું અમારા ગામમાં રહે, અમે તારા ગામમાં નથી રહેવા આવતા.
દબાવા દબાવવાની વાત જ ના, કોમેન્ટ કરીને કેજો.
હા,
તો બના રહેજો
હા, અમારા વ્લોગમાં.
વિડીયોમાં.
આવતીકાલના ભાવિ શિક્ષક આવી જાય એમ ને?
ધ્રુવભાઈ, તું આવતીકાલનો ભાવિ શિક્ષક ગણિતમાં નક્કી કરી નાખ્યો?
હા, આવતીકાલના પર્યાવરણ લેવાનું છે કા?
ગણિતમાં નહીં.
ઓ વાત છે, પર્યાવરણ લેવલ છે તો આપણે ઘડીક મસ્તી કરી લઈએ.
હા હા.
આ નહીં નહીં, આ આ નહીં.
પર્યાવરણનો શિક્ષક, પર્યાવરણના શિક્ષક એટલે પર્યાવરણના શિક્ષક.
કેટલા છોકરા મહેન્દ્ર એમ થાસ કે બધા શિક્ષક થી મારી આ તો ભણીએ કોણ?
ઓ
અને સંખ્યા તો વધારે છે, નીચે ધોરણમાં એટલા જ ને ઉપર એટલા જ.
હા,
તો અમે પછી હસતા હતા, અમે કઈ કે ને બધાય કા ધ્રુવન કે બધાય આ બધી શિક્ષકમાં જ રહે તો ભણીએ કોણ? કે ભરતી હારી કરી નાખે, અમારી કરો તો સારું. આ બધી નવી ભરતી છે સ્કૂલની કા, એક દિવસ માટેની ભરતી છે આ બધી.
કાલ નથી કા ચોવીસ કલાક ચોવીસ કલાક પૂરતી શિક્ષકની ભરતી થઈ ગઈ.
કેટલો પગાર છે ભાઈ તમારે?
અમારે તેરથી હવા હજાર.
ત્યાંથી હવા હજાર હું
તેર હવા હજાર.
તેર હવા હજાર હું
કા કરતા તું?
તેર હજાર, તેર હવા હજાર.
છોકરો છે લે તેર હવા હજાર. જો તો આવું કંઈક છે ભાઈનું બધું ખ્યાલ. તો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. આજે ફરી નેક્સ્ટ દિવસ થઈ ગયો છે ને કાલનો વિડીયો કન્ટિન્યુ આજે ચાલુ છે ને થોડોક જો વરસાદ આવી ગયો અત્યારે અત્યારમાં ને બધું પલાળી ગયો ને મહેન્દ્રને જવાનું છે નોકરીમાં, એટલે તૈયાર થઈને જવાની તૈયારી કરે કા.
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજના દિવસ કાલે તો મેળા હતા.
હા, કાલ તો મેળા હતા ને આપણે હમણાં બહુ ઓછા આવીએ છીએ વીડિયો, કીક ને કીક કામ કરતા હોય ને એટલે એટલે આપણે ધ્રુવંશભાઈ જો અત્યારે અત્યારમાં બસ લઈને બેસી ગયા રૂમમાં કા ધ્રુવંશભાઈ
મારી ગયા. પડી પડી.
પલટી મરવે છે હવે બસને.
ઓ પલટી મારી ગઈ ધ્રુવસની બસ, પલટી મારી ગઈ.
ધીમે ધીમે હાંકવું જોઈએ.
હા, બસ
પાછી પલટી.
જવાનું છે નહીં હાલે.
જવું પડે ના ચાલે ચાલે કોઈ દી બાપા કે તો આપણે પેટનો ખાડો તો પૂરવો કે નહીં પૂરવો?
યુનિફોર્મ કા નવો નવો પહેરીને.
હમ
જો વરસાદ મારો બાપા લ્યો સરસ હવે વરહે કે ન વરહે હવે જોઈએ. અત્યારે અત્યારમાં જો તડકો આવ્યો તો અહીં કેવું મસ્ત છે, આમ વરસાદ આવી ગયો ને પછી તડકો આવ્યો તો અહીં એવું મસ્ત, આમ કેમેરામાં નથી આવતું, રિયલમાં એવું મસ્ત આમ ચમકતું હોય એવું લાગે ઘાસ. ને એક આ ઘાસનું હવે આપણે કંઈક કરવાનું છે કા.
હમ આ બધામાં તો એટલામાં તો મેં સાફ કરી લીધું. હવે અહીં તો મહેન્દ્ર કે હું દવા છાંટી દે એટલે થઈ જાય હરખું. મહેન્દ્ર હવે કાલ મળીએ, હાચવીને જાજો. આમ તો વરસાદ બહુ અંધારો છે એટલે આવવાનું જ છે હમણાં. આમાં અંબાલાલ આગાહી કરી છ સાત આઠ અલા છ તારીખથી વરસાદ ગુજરાતમાં જળબંબાકાર થાય એવી બધી આગાહી અંબાલાલ અંબાલાલ છે ને બેઠા બેઠા આગાહી કરે. ત્યારે તો જન્માષ્ટમીમાં તો વરસાદ હતો ખરો, આપણે એટલો નહોતો જો જેવો જામનગર, દ્વારકા એ બધીમાં આખું જળબંબાકાર કરી દીધું હતું પોરબંદરમાં. આપણે એટલો મેળાએ કેન્સલ રહ્યા હતા રાજકોટમાં ને બધીમાં, આપણે એટલો હતો નહીં. હવે આ વખતે જે થાય. જો તો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર મસ્ત. ને ધ્રુવંશ ને આરુષ રમે કા ક્યાંક હંતાણો હશે, તને ખબર નથી?
ગોંગા છે.
ખબર અંદર હશે
નહીં નથી નહીં.
નથી? હું બહાર હતી, મને શું ખબર. જો મસ્ત કપડાં ધોવા નાખી દીધા ને વાગી ગયા સાડા નવ. હવે આપણે તૈયાર થઈ અને જાય ફટાફટ. આવે ને જાય ને તડકો નીકળે ને એવું બધું છે વરસાદનું કામકાજ. જો પાછો આવી ગયો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો એકદમ અંધરાધાર. કેમેરામાં આવે કે ન આવે કા ધ્રુવંશ?
ને આપણે જે પાકું કરવાનું હતું એ પાકું થઈ ગયું.
હા હા, ને હવે કેમ જાવું? પણ પલ્લી નહીં જાય વરસાદ આવે ને
એમ થોડી કરે, છત્રી લઈને જવાનું.
તો? છત્રી લઈને જાઉં. હા હાલો, અમે પોણા દસ થઈ ગયા કા.
જાવું તો ખરું. હાલો,
એકદમ અંધરાધાર વરસાદ મસ્ત ફૂલ ટાઈમે જ આવ્યો. જો દસ ને ચૌદ થઈ ગયો ને આપણે તૈયાર થઈ ગયા ને વરસાદ જો એકદમ રહી ગયો તો હવે આપણે નીકળી જાય. આમથી આવે એવું લાગે એ પેલા આપણે નીકળી જાય. ના શિક્ષક તૈયાર થઈ ગયા કા?
I card I card.
કા તૈયાર થઈ ગયા શિક્ષક સાહેબ? હે
આ કેમ એટલું ઊંચું થઈ ગયું આ દફતર?
હું મને શું ખબર, લાઈટ વહી ગઈ કા ધ્રુવંશ? હાલો ફટાફટ નિશાળે પૂગી જાય.
આપણું આપણા દેશનું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
આવી શિક્ષક બનીને? હે, જો આપણે આવી ગયા ઘરે અને ઘરે આવીને ધ્રુવંશભાઈ ભીખા થઈ ગયા એટલે બેસી ગયા નાસ્તો કરવા.
નાસ્તો.
કા ધ્રુવંશભાઈ, ભૂખ લાગી હતી? ને શિક્ષક બેન હતો ને આજે, તો મજા આવી હતી? મજા આવી?
પણ ઓલો જીવન છે ને, એને
એ ઘડીએ ઘડીએ પ્રશ્ન પૂછતો હતો.
એને મેં એક વખત દમ આમ પ્રશ્ન આમ કીધું, મેં લખી દીધું, અમે લખતો હતો તો એને ને ગોળબડિયા ગોટા કરી નાખ્યા ને પછી આમાં હું આવે, હું ગોળબડિયા ગોટા છે કે ક્યાંથી કરી દઉં ભૂસે, આમાં હું આવે, આમાં હું આવે, હું કંટાળી ગયો.
હા, ધ્રુવંશભાઈને અહેસાસ થઈ ગયો કે ભણવું સહેલું છે પણ ભણાવવું અઘરું છે. ભલે આપણું તો આ કાયમીનું કામ છે એટલે આપણે તો હવે ચાલે. તો ભલે આજનો આ વિડીયો પણ આપણે આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. વરસાદની વાત કરીએ તો વરસાદ અત્યારે છે નહીં. તો ભલે, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, thank you for watching. આવજો બધા.